નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. મિત્રો, આજે કેટલાક આપણે જરૂરી શબ્દો છે અંગ્રેજીમાં કે જે કૌટુંબિક એટલે મીન્સ કે ફેમિલી, આપણા ફેમિલીમાં બધાને શું કહેવાય, કયા વ્યક્તિને કયા નામ તરીકે અંગ્રેજીમાં ઓળખાય એના વિશે આપણે જોઈશું. બીજું કે કેટલીક આપણા ઘરની અંદર કેટલીક વસ્તુઓ હોય છે, એ વસ્તુઓને પણ આપણે અંગ્રેજીમાં શું કહી શકાય એના વિશે આપણે વિસ્તૃતમાં જોઈએ. તો કે ભાઈ, આપણા પિતાજી હોય તો પિતાજીને આપણે શું કહીએ છીએ ભાઈ? ફાધર. તો ફાધર એટલે પિતાજી. પછી મધર હોય તો આપણે માતાને શું કહીએ ભાઈ? મધર. તો પછી ભાઈ હોય તો એના અંગ્રેજીમાં આપણે શું કહીશું ભાઈ? બ્રધર કહીશું. બહેન હોય તો એને આપણે શું કહીશું? સિસ્ટર. પછી દાદા હોય તો આપણે શું કહીએ ભાઈ? ગ્રેન્ડફાધર, બરાબર? એવી રીતે દાદી હોય તો ગ્રેન્ડ મધર કહેવાય, બરાબર? પછી બીજું કે આપણા કાકા અને કાકી, તો કાકાને આપણે શું કહીશું ભાઈ? અંકલ કહીશું. જ્યારે કાકીને આંટ કહીશું. આંટી શબ્દ નથી વાપરવાનો અહીંયા, આંટ શબ્દ વાપરવાનો છે. બીજું પુત્ર કે પુત્રી, તો પુત્ર માટે આપણે સન શબ્દનો યુઝ કરીશું અને પુત્રી માટે ડોટર શબ્દ વાપરીશું. બીજા કેટલાક શબ્દો છે ભાઈ કે ભત્રીજી, બરાબર? તો ભત્રીજીને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? નીસ કહેવાય. પતિને હસબન્ડ કહેવાય, પત્નીને વાઈફ કહેવાય. પછી કોઈ સસરા હોય, બરાબર, માં કોઈ પુરુષના છોકરો કોઈ સસરા હોય કે સ્ત્રીના સસરા હોય તો બંને માટે એક જ શબ્દ વપરાય છે કે ભાઈ ફાધર ઇન લો. પછી સાસુ તો મધર ઇન લો. પણ જમાઈ હોય તો જમાઈને આપણે શું કહીશું ભાઈ? સન ઇન લો. અને બીજું વહુ હોય તો એને આપણે શું કહેવાય? ડોટર ઇન લો. અને સાળો હોય તો બ્રધર ઇન લો અને સાળી હોય તો સિસ્ટર ઇન લો. બીજું પિતરાઈ ભાઈ હોય, આપણે કાકાનો કે માસીનો કે મામાનો જો કોઈ છોકરો હોય કે છોકરી હોય તો એને આપણે કઝિન શબ્દ વાપરીએ છીએ. કયો શબ્દ વાપરીએ? કઝિન. એટલે કે એને શું પિતરાઈ ભાઈ અથવા પિતરાઈ બેન તરીકે વપરાય છે. બીજું કે આપણા ઘરની અંદર કેટલીક વસ્તુઓ છે. હવે એ વસ્તુઓને આપણે ઘણી વખત અંગ્રેજીમાં ખબર નહીં હોતી કે એનો શું અંગ્રેજી થાય. તો અહીંયા પહેલાં તો આપણું પોતાનું ઘર હોય તો ઘરના આપણે શું કહીશું ભાઈ? હાઉસ શબ્દ કહીશું. હાઉસ એટલે ઘર. પછી ઘરની અંદર રસોડું હોય તો રસોડાને આપણે શું કહીશું? કિચન. પછી ઘરની અંદર ખંડ હોય, રૂમ હોય તો એને આપણે શું કહીએ ભાઈ? રૂમ એટલે ખંડ. પછી ઘરની અંદર બારી હોય છે, બારણું હોય છે, કબાટ હોય છે. તો જો બારી હોય તો એને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? વિન્ડો.
બારણું હોય તો ડોર કહેવાય. કબાટ હોય તો એને કપબોર્ડ કહેવાય. પંખો હોય તો એને ફેન કહેવાય. ઘરમાં છત્રી છે તો છત્રીને આપણે શું કહીશું? અમ્બ્રેલા. ટીવી હોય તો ટેલિવિઝન. અને શીત કબાટ એટલે ભાઈ રેફ્રિજરેટર, કે જે આપણે દૂધ કે બધી શાકભાજી વાપરવા માટે આપણે એક કે બગડી ન જાય એના માટે આપણે રેફ્રિજરેટરનો યુઝ કરીએ છીએ, તો એને આપણે ગુજરાતીમાં શીત કબાટ કહીએ છીએ. બીજું, પહેલાં રેડિયો આપણે વાપરતા હતા તો બરાબર, તો એને આપણે દૂરભાષી શબ્દ વાપરી શકીએ અને એને અંગ્રેજીમાં આપણે રેડિયો કહીએ છીએ. પછી વાતાનુકૂલિત, અત્યારે ગરમી સહન નહીં થાય, ના થાય, તો એના માટે આપણે એક ઘરની અંદર એર કન્ડિશનર વસાવ્યું હોય છે, તો એનું ગુજરાતી શું થાય ભાઈ? વાતાનુકૂલક, બરાબર. પછી કપડાં ધોવાનું મશીન છે તો એને આપણે શું કહીશું? Washing machine. પછી અનાજ દળવાની ઘંટી હોય તો એને આપણે શું કહીશું? ગ્રાઇન્ડર કહીશું. કોઈ મિક્સર, આપણે કે કોઈ ચટણી બનાવવી હોય, બરાબર, કોઈ જ્યુસ બનાવવો હોય તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? મિક્સર, બરાબર. પછી ઘરની અંદર આપણે કોમ્પ્યુટરનો યુઝ કરતા હોઈએ છીએ તો એ કોમ્પ્યુટર. પછી આપણી પ્રકાશ માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? ટ્યુબલાઇટ. તો એને આપણે શું કહીશું? ટ્યુબલાઇટ. ઘરમાં પ્રેસ કરવા, કપડાં પ્રેસ કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? ઇસ્ત્રીનો ઉપયોગ કરીએ છીએ, તો એને ઇંગ્લિશમાં શું કહીશું? આયર્ન કહીશું. પછી ટોસ્ટર, બરાબર. પછી વેક્યુમ ક્લીનર, ઘરની સફાઈ કરવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ એને શું કહીશું? Vacuum cleaner. તો આગળ જોઈએ તો કેટલીક વસ્તુઓ આપણા બાળકો માટે પણ વપરાતી હોય છે, ઘરની અંદર પડી હોય છે અને એને આપણે શું કહીશું ભાઈ? તો એક તો પહેલા છોકરો ભણતું હોય એટલે એને શાની જરૂર પડે? ચોપડીની જરૂર પડે. અને ચોપડીને આપણે અંગ્રેજીમાં શું કહીશું? બુક કહીશું. પછી નોંધપોથીની જરૂર પડે તો નોંધપોથીને આપણે શું કહીશું? નોટબુક. પાણીની બોટલ હોય છે તો એને શું કહીશું? Water bag, water bottle. પછી ભાઈ નાસ્તાનો ડબ્બો હોય તો એને આપણે શું કહીશું? લંચ બોક્સ કહીશું. લખવાની પાટી હોય તો એને શું કહીશું ભાઈ? Writing slate. પછી શાળાની બેગ હોય તો એને આપણે શું કહીશું ભાઈ? સ્કૂલ બેગ કહીશું, બરાબર. અને સંચો, તો આપણે જે પેન્સિલને આપણે અણી કાઢવા માટે જે વપરાય છે એને શાર્પનર કહેવાય. શું કહેવાય ભાઈ? શાર્પનર. એટલે એને શું કહીશું? સંચો. પછી લખવા માટે જે પેન છે એટલે આપણે પેનનો જ યુઝ કરીએ છીએ બોલવામાં, પણ એનું ગુજરાતી ખરેખર શું થાય ભાઈ? કલમ શબ્દ થાય. કયો શબ્દ થાય? કલમ, એટલે પેન. પછી પેન્સિલ, તો પેન્સિલની અંદર સીસાનો ઉપયોગ થયો હોય છે, માટે આપણે એને શું કહીશું કે સીસા પેન કહીએ છીએ, એટલે ઇંગ્લિશમાં એને પેન્સિલ. પછી કોઈ રંગ પેલા દોરવા માટે કંઈક લખતા હોય આપણે કલરમાં, તો આપણે એને શું કે સ્કેચ કરતા હોય તો સ્કેચ પેનનો ઉપયોગ કરીએ છીએ, તો એને શું કહીએ છીએ? Sketch pen.
પછી બ્રશ, કલર કરવા માટે જે પીછી હોય છે એને આપણે શું કહીએ? બ્રશ એટલે પીછી. પછી કાપવા માટે કોઈ વસ્તુની જરૂર પડે, એના માટે કાતરની જરૂર પડે છે, એ કાતરને આપણે શું કહીશું કે સીસર. પછી બ્લેકબોર્ડ, બ્લેકબોર્ડ એટલે કાળું પાટિયું. પછી માપપટ્ટીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એને રૂલર કહેવાય. શું કહેવાય? રૂલર. પછી રંગપેટી છે, તો રંગપેટીને શું કહેવાય? Colour box. Compass છે તો કંપાસ બોક્સ. પછી કોઈ ચિત્ર હોય ઘરમાં લગાવેલું તો એને આપણે શું કહીએ છીએ? પિક્ચર. પછી કોઈ ભૂસવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ ભાઈ? રબરનો, બરાબર? તો એને ઇરેઝર કહેવાય. શું કહેવાય? ઇરેઝર. રબર પણ ઇંગ્લિશ શબ્દ જ છે. રબ એટલે ઘસવું, લૂછવું, બરાબર? પછી પાટલી, તો એને આપણે શું કહીશું? બેન્ચ, તો એટલે પાટલી. અને મેજ, મેજના આપણે અંગ્રેજીમાં ટેબલ શબ્દ વપરાય છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. Thank you very much.